નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર 3 દિવસ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે અને પછી વરસાદનો ગેપ અને પછી ફરી પાછો વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે. આ પ્રકારની આગાહી હવામાન નિષ્ણાંતો કરી રહ્યા છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એના વિશે વાત કરીશું. ગુજરાતમાં કયા જિલ્લાઓમાં કેવું અલર્ટ અપાયું છે એના વિશે વાત કરીશું. આજે અમદાવાદ અને જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આજે વહેલી સવારથી અમદાવાદમાં વરસાદી માહોલ, ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને વડોદરા, ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસ્યો છે. હવે પછી વરસાદ ક્યાં વરસવાનો છે? 22-23 તારીખ સુધી વરસાદનું આ જોર યથાવત રહેશે. છૂટાછવાયા વિસ્તારોમાં ક્યાંક ભારે તો ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડશે. સૌથી પહેલા જોઈ લઈએ વિંડીની સ્ક્રીન પર કે વિંડીનું મોડેલ શું કહી રહ્યું છે. તો વેરાવળ, ગીર સોમનાથ આસપાસના જે વિસ્તારો છે ત્યાં અત્યારના સમયે વરસાદી વાતાવરણ છે એ બતાવી રહ્યા છે. એની આ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે વરસાદનો શું માહોલ રહેશે, આવતીકાલે વરસાદ કઈ કઈ જગ્યાઓ પર, ખાસ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, નવસારી આસપાસનો જે આખો પટ્ટો છે ત્યાં વરસાદી માહોલ, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે જેના કારણે આ વરસાદ પડી રહ્યો છે. 3 દિવસ સુધી આ વરસાદ પડવાનો છે, 23 તારીખ સુધી. પછી વરસાદનું જોર ઘટશે અને પછી ફરી પાછો વરસાદ છે એ વધારે આવશે, ભારે વરસાદ આવશે, ભયંકર અને તોફાની વરસાદ આવશે એવી આગાહી હવામાન નિષ્ણાંતોએ કરી છે. વિંડી કહી રહ્યું છે આવતીકાલે અમદાવાદ, સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવાનો છે. છૂટાછવાયા ઝાપટા પડે એવી શક્યતા છે. એની સાથે વડોદરા, સુરત છે, તાપી છે, નવસારી છે એ વિસ્તારોમાં પણ વરસાદ, ભરૂચમાં, રાજપીપળામાં પણ, વ્યારા છે, વલસાડ છે, આહવા છે, ડાંગ છે એ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવાનો છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા આસપાસના વિસ્તારો, રાજકોટ, ગોંડલ, અમરેલી, ગીર સોમનાથ, ઉના, આ તરફ ભાવનગર અને અલંગ, ઉના અને ભાવનગર આસપાસનો જે વિસ્તાર છે, દરિયા કિનારાનો જે વિસ્તાર છે ખાસ એ વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહે એવી શક્યતા છે. એની સાથે ખંભાત, ધોળકા, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ જેવા વિસ્તારોમાં પણ વરસાદ પડશે. પંચમહાલ, ગોધરા, લુણાવાડા, દાહોદ એ વિસ્તારમાં પણ વરસાદ પડશે. ડુંગરપુર આસપાસના વિસ્તારોમાં પણ આવતીકાલે વરસાદી માહોલ રહેશે એવું વિંડીનું મોડેલ અત્યારે બતાવી રહ્યું છે. ત્યાર પછી 22 તારીખે એટલે પહેલા નોરતે, આમ પણ પહેલા નોરતે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ કહ્યું છે કે વરસાદ પડવાનો છે, એટલે ખેલૈયાઓને છત્રી સાથે રાખવાની છે, રેનકોટ સાથે રાખવાનો છે. 22 તારીખે ભાવનગર આસપાસના જે વિસ્તારો છે, ખાસ સુરત આસપાસના જે વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડે એવી શક્યતા છે. ભારે વરસાદ વિંડી પણ બતાવી રહ્યું છે. જોઈ શકો છો તમે આમોદ, ભરૂચ, રાજપીપળા છે, સુરત, વ્યારા છે, આહવા છે, નવાપુર છે, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી છે ત્યાં વધારે, ખાસ ભરૂચ આસપાસનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડે, ભરૂચ, રાજપીપળા, બોડેલીમાં. અને આ તરફ છે ભાવનગર આસપાસનો વિસ્તાર, બોટાદ આસપાસનો વિસ્તાર, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જૂનાગઢ અને જામનગર આસપાસ અને નીચે દક્ષિણ પટ્ટામાં ગીર સોમનાથ, ઉના, મહુવા, અમરેલી આસપાસના વિસ્તારો છે, ઉપર ગોંડલમાં પણ અને રાજકોટમાં પણ. ભાવનગર, બોટાદ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં કલર તમે જોઈ રહ્યા છો ચેન્જ થઈ ગયો છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા અમુક સ્થળો પર રહેલી છે. એની સાથે ધોળકા, નડિયાદ આસપાસના વિસ્તારો, ખંભાતમાં, વડોદરામાં પણ 22 તારીખે પહેલા નોરતે વરસાદની શક્યતા છે. સુરતમાં પણ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં પડે એ પ્રકારની શક્યતા 22 તારીખે વિંડી વ્યક્ત કરી રહ્યું છે. સાંજ પછીનો સમયગાળો મોટાભાગે 5-6 વાગ્યાનો છે વિંડીમાં, જ્યાં વડોદરાથી લઈ અને છેક વલસાડ સુધી વરસાદની આગાહી વિંડી કરી રહ્યું છે. અને આમ પણ હવામાન વિભાગે પણ 2થી 3 દિવસની આગાહી કરી છે, એટલે 22 તારીખે એ વિસ્તારોમાં વરસાદ છે. 23 તારીખે સુરત આસપાસના વિસ્તારોમાં, ભાવનગર આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. સુરતમાં વધારે વરસાદ પડે, બપોર પછી વરસાદનું જોર છે એ વધે એ પ્રકારની શક્યતા છે. એટલે નવરાત્રિમાં જે ખેલૈયાઓ ઉત્સાહથી રમવા જતા હોય એ સાથે છત્રી અને રેનકોટ રાખજો. બની શકે કે તમે જ્યાં રમવા જાઓ છો ત્યાં વરસાદ પડે અને બની શકે ન પણ પડે. સાવચેતી તમારે રાખવાની છે. એની સાથે સાથે હવામાન વિભાગ કયા જિલ્લાઓમાં કેવું અલર્ટ આપી રહ્યું છે એ પણ જોઈ લઈએ. યલો અલર્ટ મોટાભાગે 29 તારીખ સુધી આપવામાં આવ્યું છે. 10 દિવસનું પૂર્વાનુમાન છે. પછી બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે 28 તારીખ પછીથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધારે લઈને આવશે અને એ જ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે આપણે ત્યાં ભયંકર વરસાદ પડશે એવી આગાહી પણ હવામાન નિષ્ણાંતો કરી રહ્યા છે. આજનો દિવસ અને આવતીકાલે 21 તારીખે સાબરકાંઠાથી લઈ અને અરવલ્લી અને નીચેના જે બધા જિલ્લાઓ છે, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, આ બધા જ વિસ્તારોમાં આવતીકાલે યલો અલર્ટ અપાયું છે. એટલે ત્યાં છૂટાછવાયા સ્થળો પર ભારે, મધ્યમ અને હળવો એ કેટેગરીમાં વરસાદ પડે એવી શક્યતા છે. પવનની ગતિ પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે અને સૌરાષ્ટ્ર આખામાં આવતીકાલે વરસાદી માહોલ રહેશે એવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને પહેલા નોરતે સાબરકાંઠાથી લઈ અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને પછીનો આખો પટ્ટો અને સૌરાષ્ટ્રમાં આ તરફ બાકીના બધા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે એવી હવામાન વિભાગની આગાહી છે. એની સાથે સાથે હવામાન વિભાગનું જે મોડેલ છે એ શું કહી રહ્યું છે, હવામાન વિભાગના મોડેલ પ્રમાણે કયા વિસ્તારોમાં આગાહી છે અને સિસ્ટમ છે એ ક્યારથી નજીક આવવાની છે, તો આ જે તમે જોઈ રહ્યા છો એ 21 તારીખનો આવતીકાલનું ગ્રાફ છે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ સુરત આસપાસનો જે વિસ્તાર છે, વડોદરા, છોટાઉદેપુર અને પછીનો જે પટ્ટો છે ત્યાં વરસાદની શક્યતા વધારે વ્યક્ત કરવામાં આવી છે. પછી 22 તારીખ આસપાસ પણ એ જ પ્રકારની શક્યતા છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે. પૂર્વ, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે. 23 તારીખે પણ એ જ પ્રકારે પૂર્વ, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ભાવનગર, મહુવા, અમરેલી આસપાસનો જે પટ્ટો છે ત્યાં અને આ તરફ દ્વારકા, પોરબંદર આસપાસનો જે વિસ્તાર છે એ જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે. એના પછી 24 તારીખે વરસાદનું જોર ધીમે ધીમે ઘટી જશે. પૂર્વ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આસપાસ એનું જોર રહેશે વરસાદનું. છૂટા છવાયા ઝાપટા પડશે એ પ્રકારની આગાહી છે. સૌરાષ્ટ્રમાં પણ અમુક જિલ્લાઓમાં, દ્વારકા, જામનગર, પોરબંદર આસપાસનો વિસ્તાર, ખાસ દરિયા કિનારાનો વિસ્તાર, ત્યાં 25 તારીખથી સિસ્ટમ બનવાનું શરૂ થશે અહીંયા અને એ સિસ્ટમ જેમ ધીમે ધીમે આગળ આવશે એમ એની અસર છે એ થશે. અત્યારે હવામાન નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે સિસ્ટમ છે એ સીધી ગુજરાત પર આવે એવી શક્યતા અત્યારે વર્તાઈ નથી રહી. હવામાન વિભાગનું મોડેલ એવું કહી રહ્યું છે કે ગુજરાત પર આવે એવી સંભાવનાઓ છે. જેટલા પણ અસર કરતા પરિબળો હશે એના પર નજર રાખવામાં આવશે અને પછી એમાં જે અપડેટ આવશે એ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો પહોંચાડતા રહેશે. પછીથી વરસાદનું જોર ધીમે ધીમે ઘટશે અને 26 તારીખ પછી જેમ જેમ વરસાદનું સિસ્ટમ જે છે નજીક આવશે એમ વરસાદની જોર છે એ ફરી પાછું વધશે અને 28 તારીખ આસપાસ ફરી ભયાનક વરસાદ આવે, ભારે વરસાદ આવે એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ફરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો પટ્ટો છે તે ફરી એકવાર પાછો વરસાદનો રાઉન્ડ શરૂ થશે 27 તારીખ આસપાસથી. અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે એમાં તમારા ગામ, જિલ્લા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા ગામ, જિલ્લા વિસ્તારમાં કેવો માહોલ છે, આ બધું જ લખીને કમેન્ટમાં તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.